બીજી તરફ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને લઈ સુરત શહેરમાં વીએનએસજીયુ ખાતે નારી સશક્તિકરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીનીઓ સાથે આશ્રમ પરંપરાના સ્થાપક પુષ્કર મિશ્રાએ વાતચીત કરી હતી અને અનેક મુદ્દે મહિલાઓને જાગૃતિ આવે એ વાર્તાલાપ કર્યો હતો.
મહિલા દિનના ઉપલક્ષમાં સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે ડોક્ટર પુષ્કર મિશ્રા ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર પુષ્કર મિશ્રાએ વિદ્યાર્થિનીઓને સાથે વાતચીત દરમિયાન મુખ્ય મુદ્દાઓ જેમ કે મહિલાની શક્તિ, રાજધર્મ અને મહિલાઓનું સમાજમાં અસ્તિત્વ જેવા અનેક પરિબળોને ચર્ચા કરી હતી. ડોક્ટર પુષ્કર મિશ્રા સાથે તેમના સહયોગી એવા રાજા ભદૌરિયા, અનીશ સંસ્થાના સંસ્થાપક ગીતા શ્રોફ, યશોધરા ભટ્ટ કે જેઓ યુનિવર્સિટીમાં કોઓર્ડિનેટર ડિપાર્ટમેન્ટ ઓફ લોમાં ફરજ બજાવે છે અને નિયતિ વિજ કે જેઓ કોઓર્ડિનેટર છે યુવા ટીમમાં. આ તમામ લોકો આ પ્રોગ્રામમાં હાજર રહ્યા હતા અને ત્યાં હાજર આશરે 200 જેટલી વિદ્યાર્થિનીઓને માર્ગદર્શન આપ્યું હતું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને લઈ સુરત શહેરમાં વીએનએસજીયુ ખાતે નારી સશક્તિકરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થિનીઓ સાથે આશ્રમ પરંપરાના સંસ્થાપક ડોક્ટર પુષ્કર મિશ્રાએ વાતચીત કરી હતી. અનેક સમસ્યાઓ અને એના નિવારણ વિશે વિસ્તૃત રીતે વિદ્યાર્થીનીઓને માર્ગદર્શન અપાયું હતું.
आप सब जानते हैं कि 8 तारीख को अंतर्राष्ट्रीय महिला दिवस है। उस महिला दिवस के उपलक्ष्य में ये कार्यक्रम किया गया। इसका मुख्य विषय ये था कि राजधर्म में महिलाओं की भूमिका और स्वयं परिवार, समाज में महिलाओं का सशक्तिकरण, उनका सबलीकरण। हम ये मानते हैं कि आने वाले समय में 21वीं सदी में एक बेहतर समाज और एक बेहतर भविष्य के लिए पूरे पृथिव्याम सर्वमानवः, पृथ्वी के प्रत्येक मानव के लिए महिलाओं के हाथ में नेतृत्व आना अति आवश्यक है।
સુરત શહેરમાં વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી ખાતેના ગર્લ્સ હોસ્ટેલની લાઇબ્રેરીમાં નારી સશક્તિકરણનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં યુનિવર્સિટીની વિદ્યાર્થિનીઓને જોડાયા હતા. નારી સશક્તિકરણના આ કાર્યક્રમમાં એક દીકરી કે એક સ્ત્રી કઈ રીતે પરિવારની સાથે સાથે દેશ પણ ચલાવી શકે છે તેની માહિતી આપી હતી. વધુમાં ડોક્ટર પુષ્કર મિશ્રાએ જણાવ્યું હતું કે આજે દેશની મોટા ભાગની મહિલાઓ વિવિધ ક્ષેત્રે તેમનું આગવું સ્થાન ધરાવે છે, જે જોઈ એવું લાગે છે કે મહિલાઓ ભારતમાં કેટલી મજબૂત સ્થિતિમાં છે. બીજી તરફ અનીશના સંસ્થાપક ગીતા શ્રોફે પણ આ વિદ્યાર્થિનીઓને સંબોધતા કહ્યું હતું કે રાજકીય ક્ષેત્રે મહિલાઓ આગળ છે, પરંતુ આજે પણ ક્યાંક ને ક્યાંક તે મહિલાઓ તેમના પતિ, પિતા કે ભાઈ ચલાવતા હોય છે, ત્યારે આપણે એટલું સશક્ત થવું છે કે આપણે પોતે કોઈ પણ નિર્ણય લઈ શકીએ.
તો.